નમસ્કાર khedut mitro, મારું નામ લલિત સોલંકી છે અને હું Agrisia agro private limited company તરફથી આ બધા ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે જેતાકુબા ગામમાં એક ખેડૂતની મુલાકાત કરવા આવ્યા છે. તેણે મગફળીનું વાવેતર કરેલું છે અને મગફળીમાં એણે આપણી એગ્રીસિયા કંપનીની રીપ્રાઇમ અને પ્રોએમિન આ બંને પ્રોડક્ટનો 40 દિવસની મગફળી થઈને ત્યારે ઉપયોગ કરેલો હતો. હવે ખેડૂતને પૂછીએ કે તેને કેવું રિઝલ્ટ મળ્યું. પહેલાં તમારો પરિચય આપી દો.
મારું ગામ છે જેતાકુબા, મારું નામ છે પ્રવીણભાઈ ભીખાભાઈ ગમઢા. અને આ મેં 40 દિવસની મગફળી થઈ ત્યારે આ વસ્તુનો મેં ઉપયોગ કર્યો હતો. આ છાંટ આ નથી છાંટેલું.
ટૂંકમાં તમે કેટલા ક્યારામાં આપણે રીપ્રાઇમ
અત્યારે અમે આ છ ક્યારામાં છાંટ્યું હતું.
આ 6 ક્યારામાં છાંટી હતી ટૂંકમાં.
અને આ ઓલી બાજુ નથી છાંટેલી.
નથી છાંટેલી. તો આ છોડવો એ તમારો રીપ્રાઇમ વાપરેલો?
આ વાપરેલો છે.
બરોબર, આ 6 ક્યારામાં.
આ વાપરેલો છે અને આમાં નથી વાપરેલો.
આમાં નથી વાપરેલી. તો khedut mitro, તમે જોવો છો કે આ ટાઈપનું રિઝલ્ટ છે, એટલો ફેર છે. ટૂંકમાં આમાં પોપટો મોટો થઈ ગયો છે, સુગિયાની સંખ્યા વધારે છે અને ગોગડે પુષ્કળ છે અને આમાં હજી એટલું બધું માલ છે નહીં. બરોબર?
બરોબર.
તો બીજા ખેડૂત મિત્રોને વાપરવી હોય તો?
વાપરી શકાય. આમાં કાંઈ છેતરપિંડીનું કોઈ એવું છે નહીં અને રિઝલ્ટ સારું છે.
સારું છે. તો હવે તમે આ જે બાકીમાં છે એમાં પણ વાપરવાની છે તમારે?
હા, આપણે આ વાપરવી છે. બીજા ખેડૂત વાપરે કે ન વાપરે, આપણે વાપરવી છે. અને હું તો બધાને કહું છું કે વાપરો તો સારું.
હા, ટૂંકમાં દવા ક્યાંથી લેવા તમે?
આ દવા લેવો તો મેટોડા જીઆઈડીસીમાંથી, કૈલાસ એગ્રોમાંથી.
કૈલાસ એગ્રો મુકેશભાઈ ત્યાંથી.
હા.
બરોબર. તો મિત્રો, કૈલાસ એગ્રોમાંથી તમને આ પ્રોડક્ટ મળી જશે, તો નજીકના જે ખેડૂત મિત્રો હોય તો ત્યાંથી વહેલી તકે લઈને વાપરવી. તો ખૂબ ખૂબ આભાર તમારો.